ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ખેલૈયાઓના રંગમાં ભંગ પડાવી નથી રહ્યા તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં બુધવારે દક્ષિણ ગુજરાત પ્રદેશમાં થોડા સ્થળોએ, ઉત્તર ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડ્યો. કચ્છમાં હવામાન દિવસભર શુષ્ક રહ્યું હતું, તો બીજી બાજુ રાજ્યમાં વલ્લભ વિદ્યાનગર, વેરાવળ સુધી ચોમાસાની વિદાય પહોંચી ગઈ છે. ચોમાસાની વિદાય માટેની પરિસ્થિતિ અનુકૂળ છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે અને ક્યાં ક્યાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે તે જોઈએ. આજે 25મી તારીખે વરસાદની તીવ્રતા ઓછી થતી દેખાય છે. આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી છે.